જાતિ વિષયક અપમાનિત શબ્દો બોલવા, ગાળોબોલવી તથા મહિલાને માર મારતા નોંધાઈ ફરિયાદ. પ્રાંતિજ પોલીસ સ્ટેશને નોંધાયેલ ફરિયાદ મુજબ સદાના મુવાડા ખાતેથી રસિકભાઈ ગોવાભાઈ પરમારના ખુલ્લા પ્લોટમાંથી ઝાડના ડાળખા કાપવાની ના પાડતા ગામના સ્થાનિક એક જ સમાજના મળીને 12 વ્યક્તિઓએ માર માર્યાની ઘટના ઘટી હતી. ઘટના બાદ ફરિયાદી પક્ષના ઘાયલોએ સારવાર કરાવી પ્રાંતિજ પોલીસ મથકે પહોંચ્યા હતા અને જાતિ વિષયક અપમાનિત શબ્દો બોલવા, ગાળો બોલવી, મહિલાને માર મારવો તથા જાનથી મારી નાખવાની ધમકીઓ આપી જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબના જાહેરનામાનો ભંગ કરતા તારીખ 21/12/2025ના રોજ પ્રાંતિજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
શું નામ આપનું?
રસિકભાઈ ગોવાભાઈ.
કયું ગામ?
સદાના મુવાડા.
શું તકલીફ થઈ હતી પ્રાંતિજ પોલીસ મથકે આવવું પડ્યું આપને?
આ મારા પ્લોટમાં ઝાડ કાપી નાખ્યો.
હા.
દરબારો.
દરબારો.
હા.
અને મારામારી કરી અમને.
શું
હા.
ક્યારે?
અમારા વણકરવાસ.
શું બન્યું હતું તે?
એ કાપ્યો એટલે મેં કહ્યું કે આ મારી જગ્યા પર તમે ઝાડ કેમ કાપો છો?
એટલે દરબારો મારવા આવી ગયા બધા.
એટલે મારવા એની બહુ ધારપોડ આપી.
એટલે મારવા આવ્યા હતા કે મારામારી થઈ હતી?
આ વાગેલું.
મારામારી થઈ ગઈ.
બરોબર. તમે બી સામે મારામારી કરી હતી?
અમે એવું ભારત અને એમને આઈને
ઓહો.
બરોબર છે.
અમે એવું ભારત અને એમને આઈને હુમલો કર્યો.
બરોબર.
હા.
કોને કોને વાગ્યું છે?
ચાર ધન્યવાદ.
4-5 જણ.
4-5 જણનું વાગ્યું છે. એટલે શું એમના હાથમાં શું હતું?
લેબડાનો મોટો હતો ગોળ.
લાકડીઓ હતી, દોતીઓ હતી, ચક્કા હતા.
બરોબર છે. બરોબર.
કેટલા જણા હતા અંદાજે?
ટોરામાં ખબર નથી પડી, પણ 12 જણ ને અમે જોયા હતા, પણ ટોરું મોટું હતું.
બરોબર.
25 નું ટોળું હતું, અમે 12 જણ આગળ પડતા મારતા હતા.
બરોબર છે. એ પછી શું થયું?
પછી 100 police સ્ટેશનની એટ્રોસિટીની ફરિયાદ આપી છે.
એ પછી police station
પછી પ્રાંતિજ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી તમે?
નોંધાઈ.
હા, તો શું નોંધાયું હતું એમાં?
એ ફરજ ફરાઈ કે આ મારા બાબતમાં આવી મારામારી કરી આ લોકોએ, આ મારો ઝાડ કાપી નાખવા.
હમ.
એટલે સાહેબને મારી જે ફાડી પછી કહ્યું કે તમારો કાયદેસર મેં કર્યું.
હમ હમ.
એક ભાઈ અત્યારમાં વહેલો આવ્યો, એનો મોટો ભાઈ, એને મને ધમકી આલી જોઈએ.
હમ હમ. અત્યારે ફરિયાદ ક્યારે થઈ હતી?
હવે અત્યારમાં જ. કાલે.
કાલે બરોબર છે.
રાત્રે ઘડી. તો અત્યારમાં એને ધમકી આલી ગયું.
હા.
એ કે હું જેલમાં છૂટીને આવીને તો મને કોઈને મિલવાનો નથી.
બરોબર. પછી અહીંયા પ્રાંતિજ પોલીસ સ્ટેશને જાણ કરી?
અત્યારે આવી સાહેબને કહ્યું એટલે સાહેબ મને બોલવા વગર કે હવે એ બીજું લખાય મહિનું નામ લખ્યું આમાં કશું ચાલશે નહીં.
બરોબર છે.
એવું કહ્યું.
પછી સાહેબે શું જવાબ આપ્યો બીજો કંઈ?
એ કે તમે 112 ઉપર ફોન કર્યો હોય તો અમે આવી જાઉં.
બરોબર છે. અને તમને જે સવારે જે ધમકી આપી ગઈ આપના જણાવ્યા પ્રમાણે, એ ભાઈનું શું નામ છે?
દિલીપસિંહ જગતસિંહ.
કયું ગામ એમનું?
સદારામ મુવાડા.
બરોબર છે. એટલે ટૂંકમાં એ બધી કાર્યવાહી આગળ ચાલુ થઈ ગયેલી છે તમારી.
હા,
બરોબર. એ સિવાય આપની શું રજૂઆત છે?
હાલ લડવાનો જ છે કેસ.
કેસ લડવાનો જ છે.
પ્રાંતિજ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા તપાસની કાર્યવાહી હાથ ધરી હતી. હવે તપાસમાં શું હકીકત બહાર આવે છે તે જોવું રહ્યું. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.